નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે 1580 રૂપિયા. તો હવે મિત્રો આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો વાત કરીએ મિત્રો કપાસના બજાર ભાવની, તો મિત્રો કપાસના બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, દિવસે ને દિવસે 10થી 15 રૂપિયા સુધીનો વધારો જોવા મળે છે. તો મિત્રો અમુક દિવસે મિત્રો ઘટાડો પણ જોવા મળે છે. તો ચાલો હવે મિત્રો આપણે જાણીએ બજાર ભાવ. તો તળાજા માર્કેટ યાર્ડ 1303થી 1410, ટીટોય 1380થી 1501, જસદણ 1360થી 1530, ધ્રોલ 1300થી 1470, ધંધુકા 1000થી 1402 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ ખાંભા માર્કેટ યાર્ડ 1391થી 1491 રૂપિયા. મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવ 1450 સુધીના જોવા મળી રહ્યા છે. તો મિત્રો અમુક માર્કેટ યાર્ડમાં 1550 સુધીના પણ બજાર ભાવ નોંધાઈ રહ્યા છે. બોટાદ માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ 1350થી 1580, ઉનાવા 1260થી 1572 રૂપિયા, વિજાપુર 1465થી 1596 રૂપિયા, મોરબી 1150થી 1450 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડ 1050થી 1460 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 1200થી 1522 રૂપિયા. મિત્રો કપાસના બજાર ભાવમાં સારી એવી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો આગળ સારી એવી તેજી આવે એવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. ડોળાસા માર્કેટ યાર્ડ 1280થી 1453 રૂપિયા, વડાલી માર્કેટ યાર્ડ 1350થી 1490 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1250થી 1482 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1425 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બાબરા માર્કેટ યાર્ડ 1450થી 1540 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ 1350થી 1527 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 1300થી 1469 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1200થી 1440 રૂપિયા. તો ખેડૂત મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે મિત્રો આપણે જીરાના ભાવની વાત કરી હતી કે જીરાના ભાવની માહિતીનો મિત્રો આપણે વિડીયો અપલોડ કરીશું, તો મિત્રો તે વિડીયો અપલોડ થઈ ગયો છે અને તેની લિંક પણ મિત્રો આપેલી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો જરૂરથી જોઈ લેજો અને માહિતી સારી લાગે તો મિત્રો વિડીયોને આગળ શેર કરી દેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.